શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને પાંત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને છત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઓગણીસમા શ્લોકમાં કર્મયોગથી સિદ્ધ મહાપુરુષોની કર્મ સાથેની નિર્લિપ્તતાનું વર્ણન કરીને હવે ભગવાન એકવીસમા શ્લોકમાં નિવૃત્તિ પરાયણ અને બાવીસમા શ્લોકમાં પ્રવૃત્તિ પરાયણ કર્મયોગના સાધકોની કર્મો સાથેની નિર્લિપ્તતાનું વર્ણન કરે છે. અધ્યાય ચાર, શ્લોક એકવીસમો, તેમનો અર્થ: જેનું શરીર અને અંતઃકરણ સારી રીતે વશમાં કરેલું છે, જેણે બધી જાતના સંગ્રહનો પરિત્યાગ કરી દીધો છે, એવો આશારહિત કર્મયોગી કેવળ શરીર સંબંધી કર્મો કરતો હોવા છતાં પણ પાપને પ્રાપ્ત નથી થતો. આ એકવીસમા શ્લોકનો અર્થ હતો. આ શ્લોકની સ્વામી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. સંસારમાં આશા કે ઈચ્છા રહેવાના કારણે શરીર, ઇન્દ્રિયો, મન વગેરે વશમાં નથી થતા. કર્મયોગીમાં આશા કે ઈચ્છા નથી રહેતી, આથી તેના શરીર, ઇન્દ્રિયો અને અંતઃકરણ આપમેળે વશમાં રહે છે. તેમના વશમાં રહેવાથી તેના દ્વારા નકામી કોઈ ક્રિયા નથી થતી. કર્મયોગી જો સંન્યાસી હોય તો તે બધી જાતની ભોગ સામગ્રીના સંગ્રહનો સ્વરૂપથી ત્યાગ કરી દેશે. જો તે ગૃહસ્થ હોય તો તે ભોગબુદ્ધિથી પોતાના સુખને માટે કોઈ પણ સામગ્રીનો સંગ્રહ નથી કરતો. તેની પાસે જે કંઈ સામગ્રી હોય તેને તે પોતાની અને પોતાને માટેની ન માનીને સંસારની અને સંસારને માટેની જ માને છે તથા સંસારના સુખમાં જ તે સામગ્રીને યોજી દેશે.
ભોગબુદ્ધિથી સંગ્રહનો ત્યાગ કરવો એ તો સાધક માત્રના માટે આવશ્યક છે. આવો નિવૃત્તિ સંબંધી શ્લોક ગીતામાં બીજે કંઈ નથી આવ્યો. છઠ્ઠા અધ્યાયના દસમા શ્લોકમાં ધ્યાનયોગીના માટે અને અઢારમા અધ્યાયના ત્રેપનમા શ્લોકમાં જ્ઞાનયોગીના માટે પરિગ્રહનો ત્યાગ કરવાની વાત આવી છે. પરિગ્રહની સાથે સર્વ શબ્દ કેવળ અહીં આવ્યો છે. બારમા અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં ભક્તિ યોગીના માટે અનિકેતઃ પદ આવ્યું છે, પરંતુ ત્યાં તેનો અર્થ નિવાસસ્થાનમાં મમતા આસક્તિથી રહિત હોવું એવો છે. કર્મયોગીમાં આશા, કામના, સ્પૃહા, વાસના વગેરે નથી રહેતા. તે બહારથી જ ભોગ સામગ્રીના સંગ્રહનો ત્યાગ કરતો હોય એટલી જ વાત નથી, પરંતુ તે અંતરથી પણ ભોગ સામગ્રીની આશા કે ઈચ્છાનો ત્યાગ કરે છે. આશા કે ઈચ્છાનો સર્વથા ત્યાગ ન થવા છતાં પણ તેનો ઉદ્દેશ્ય તેમના ત્યાગનો જ રહે છે. શરીર સંબંધીના બે અર્થ થાય છે. એક તો શરીરથી થવાવાળું કર્મ અને બીજું શરીર નિર્વાહને માટે કરવામાં આવતું કર્મ. શરીરથી થવાવાળા કર્મની વાત પાંચમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં આવી છે, જેનું તાત્પર્ય એ છે કે સઘળા કર્મો કેવળ શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ દ્વારા જ થઈ રહ્યા છે. મારો તેમની સાથે કોઈ પણ સંબંધ નથી એવું માનીને કર્મયોગી અંતઃકરણની શુદ્ધિ માટે કર્મો કરે છે. પરંતુ અહીં આવેલો શ્લોક નિવૃત્તિપરક છે, એટલે અહીં ઉપરયુક્ત પદોનો અર્થ શરીર નિર્વાહ માટેને કરવામાં આવનારા આવશ્યક કર્મો જેમ કે ખાવું, પીવું, શૌચ, સ્નાન વગેરે માનવું એ જ યોગ્ય પ્રતીત થાય છે. નિવૃત્તિપરાયણ કર્મયોગી કેવળ એટલા જ કર્મો કરે છે જેટલાથી કેવળ શરીર નિર્વાહ થઈ જાય.
જે કર્મો કરવા અથવા ન કરવા સાથે પોતાનો કિંચિત માત્ર પણ સંબંધ રાખે છે તે પાપને અર્થાત જન્મ મરણરૂપી બંધનને પ્રાપ્ત થાય છે. પરંતુ આશારહિત કર્મયોગી કર્મ કરવા અથવા ન કરવા સાથે પોતાનો કંઈ પણ સંબંધ નથી રાખતો, એટલા માટે તે પાપને પ્રાપ્ત નથી થતો, અર્થાત તેના સઘળા કર્મ અકર્મ બની જાય છે. નિવૃત્તિ પરાયણ હોવા છતાં પણ કર્મયોગી કદી આળસ પ્રમાદ નથી કરતો. આળસ પ્રમાદનો પણ ભોગ હોય છે. એકાંતમાં એમ જ પડ્યા રહેવાથી આળસનો ભોગ થાય છે અને શાસ્ત્ર વિરુદ્ધ તથા નિરર્થક કર્મો કરવાથી પ્રમાદનો ભોગ થાય છે. આ રીતે નિવૃત્તિમાં આળસના સુખનો અને પ્રવૃત્તિમાં પ્રમાદના સુખનો ભોગ થઈ શકે છે. આથી આળસ પ્રમાદથી મનુષ્ય પાપને પ્રાપ્ત થાય છે, પરંતુ બહુ જ થોડા કર્મો કરવા છતાં પણ નિવૃત્તિ પરાયણ કર્મયોગીમાં કિંચિત માત્ર પણ આળસ પ્રમાદ નથી આવતા, અર્થાત તેના શરીર, ઇન્દ્રિયો અને અંતઃકરણ વશમાં છે એટલા માટે તેનામાં આળસ પ્રમાદ આવી જ નથી શકતા. શરીર, ઇન્દ્રિયો તથા અંતઃકરણ વશમાં હોવાથી, ભોગ સામગ્રીનો ત્યાગ કરવાથી તથા આશા, કામના, મમતા વગેરેથી રહિત થવાથી તેના દ્વારા નિષિદ્ધ કર્મોની ક્રિયા થઈ જ શકતી નથી. અહીં શંકા થઈ શકે છે કે જ્યારે તેના દ્વારા પાપ ક્રિયા થઈ શકતી જ નથી ત્યારે એમ શા માટે કહેવામાં આવ્યું કે તે પાપને પ્રાપ્ત નથી થતો? તો એનું સમાધાન એ છે કે ક્રિયા માત્રમાં આરંભમાં અનિવાર્ય દોષ પાપ મળી આવતા હોય છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને છત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને સાડત્રીસમો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.